નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેનો પાઠ 8, પાઠનું નામ છે ભારતના રાજ્ય બંધારણનું ઘડતર અને તેના લક્ષણો. તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સંજય પટેલ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 9 પસંદ કરી વિષય સામાજિક વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ પાઠ 8, તેની સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈએ. તેમાંનો વિભાગ એ છે, તેનો પહેલો પ્રશ્ન છે જોડકા જોડવાના છે. તો પહેલું વિધાન છે બંધારણનું વિશિષ્ટ લક્ષણ, તો ઓપ્શન એ આવશે હકો અને ફરજો. લોકશાહી સમાજની મૂડી, બીજાની અંદર સી ન્યાયતંત્ર આવશે. કાયમી ગૃહ, ત્રણની અંદર ઈ રાજ્યસભા છે. કાયદાનો અર્થઘટનની અંતિમ સત્તા ઓપ્શન બી સર્વોચ્ચ અદાલત પાસે હોય છે અને કારોબારીથી સ્વતંત્ર ઓપ્શન ડી અદાલતી સમીક્ષા છે. ખરા છે કે ખોટા તે કહેવાનું છે. તેમાં પહેલું છે ભારતના નાગરિકો બેવડું નાગરિકત્વ ધરાવે છે, ખરી વાત છે. લોકસભા કાયમી ગૃહ છે, ખોટું, રાજ્યસભા આવે. બંધારણ આમુખનો આત્મા છે, આ વિધાન ખરું છે. ચોથું, ભારત ધર્મ નિરપેક્ષ અને બિન સાંપ્રદાયિક રાજ્ય છે, આ વિધાન ખરું છે. પાંચમું છે ભારતના 42મા સુધારાથી આમુખમાં સમાજવાદી શબ્દ ઉમેરવામાં આવ્યો, ખરું. છઠ્ઠું, ભારતના બંધારણમાં ભારતના નાગરિકોને આખરી સાર્વભૌમ સત્તા આપવામાં આવી છે, વિધાન ખરું છે. બ્રિટનનું બંધારણ લેખિત સ્વરૂપ છે, આ વિધાન ખોટું છે. ભારતના બંધારણમાં ત્રણ પ્રકારની કટોકટીની જોગવાઈ કરવામાં આવી છે, વિધાન ખરું છે. નવમું છે પ્રધાનમંડળ સંસદને જવાબદાર નથી, વિધાન ખોટું છે. દસમું છે ભારતીય બંધારણ અન્ય દેશોના બંધારણ કરતાં અપરિવર્તનશીલ છે, આ વિધાન ખોટું છે. ક યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે, જેમાં પહેલી ખાલી જગ્યામાં ડૉક્ટર BR Ambedkar આવશે, બીજી ખાલી જગ્યામાં એકતંત્રી, ત્રીજી ખાલી જગ્યામાં બંધારણ આવશે.
ચોથી ખાલી જગ્યાની અંદર 1950, પાંચમી ખાલી જગ્યામાં પુખ્ત વય, છઠ્ઠી ખાલી જગ્યામાં સંસદ, સાતમી ખાલી જગ્યામાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, આઠમી ખાલી જગ્યામાં આમુખ અને નવમી ખાલી જગ્યામાં 12 આવશે. વિભાગ બી છે, પ્રશ્નોના જવાબ આપવાના છે. તેમાંનો પહેલો પ્રશ્ન છે, આમુખના મહત્વ વિશે ટૂંકમાં લખવાનું છે. તો ભારતના બંધારણની શરૂઆત ભવ્ય આદર્શો, ઉદ્દેશો અને ભાવનાઓ રજૂ કરતા આમુખથી થાય છે. આમુખમાં સમગ્ર બંધારણનું હાર્દ રજૂ થયું હોવાથી આમુખને બંધારણનો આત્મા કહે છે. કોઈ પણ કાયદો ઘડવા, તેને પૂર્ણ રીતે સમજાવવા કે તેનું અર્થઘટન કરવામાં આમુખ માર્ગદર્શક બને છે. પ્રશ્ન 2 છે, બિનસાંપ્રદાયિકતા એટલે શું? ટૂંકમાં જ સમજાવવાનું છે. તો બિનસાંપ્રદાયિકતા એટલે બધા ધર્મોને સમાન ગણવા, કોઈ પણ એક ધર્મ કે સંપ્રદાયને રાજકીય માન્યતા ન આપવી. બિનસાંપ્રદાયિકમાં સર્વધર્મ સમદ્રષ્ટિ અને સર્વધર્મ સમભાવનો સિદ્ધાંત છે. બીજું છે, કેન્દ્ર યાદીમાં કુલ કેટલા વિષયો છે અને મહત્વના વિષયો અહીં તમારે લખવાના છે. તો કેન્દ્ર યાદીમાં સૂચવેલા વિષયો પર કેન્દ્ર સરકાર કાયદા ઘડી શકે છે, તેમજ તેમાં ફેરફાર કરી શકે છે. આ યાદીમાં મુખ્યત્વે સંરક્ષણ, વિદેશી બાબતો, અણુશક્તિ, નાણું અને બેન્કિંગ, રેલવે, તાર અને ટપાલ, વીમો જેવા 97 વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કે કેન્દ્ર યાદીમાં કુલ 97 વિષયો છે, તેના મહત્વના વિષયો અહીં આ પ્રમાણે લખેલા છે. પ્રશ્ન 4 છે, કટોકટીના પ્રકાર જણાવી ટૂંકમાં લખો. તો કટોકટી ક્યારે જાહેર કરી શકાય? તો યુદ્ધ, બાહ્ય આક્રમણ કે સશસ્ત્ર બળવા જેવા સંજોગોમાં રાષ્ટ્રીય સલામતી જોખમાય એવી સ્થિતિમાં દેશની સલામતી માટે કટોકટીની સ્થિતિ જાહેર કરી શકાય છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પડીભાંગી હોય તો કેન્દ્ર સરકાર બંધારણની કટોકટી જાહેર કરી રાષ્ટ્રપતિ શાસન લાગુ કરી શકે છે. સતત ભાવ વધારાના કારણે નાણાંના મૂલ્યમાં ઝડપી ધોવાણ થતું હોય ત્યારે પણ નાણાકીય કટોકટી જાહેર કરી શકાય છે. પાંચમો પ્રશ્ન છે, સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર એટલે શું? તો સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર એટલે 18 વર્ષ કે તેથી વધુ વયનો હોય, એટલે કે મત આપવાનો અધિકાર કેટલા વર્ષની ઉંમરે મળે છે, એટલે કે ચૂંટણી કાર્ડ કેટલા વર્ષે નીકળે છે? તો 18 વર્ષ પૂર્ણ થાય ત્યારબાદ ચૂંટણી કાર્ડ નીકળે છે. તો કાયદા દ્વારા ગેરલાયક ઠરાવવામાં ન આવ્યો હોય, અસ્થિર મગજનો ન હોય, જેનું મતદાર યાદીમાં નામ હોય તેવા ભારતના પ્રત્યેક નાગરિકને ધર્મ, જાતિ, કોમ, શિક્ષણ, લિંગ, જન્મસ્થાન, આવક કે મિલકતના ભેદભાવ વિના આપેલો સમાન મતાધિકાર.
હવે છે વિભાગ સી. નીચે જે ચોરસ આપેલું છે તે શબ્દ ચોરસમાં ભારતીય લોકશાહીના કેટલાક નામ છુપાયેલા છે, તેને શોધીને લખવાના છે. તો અહીંયા લોકસભા, ત્યારબાદ રાજ્યસભા, વિધાનસભા, વડાપ્રધાન, વિધાન પરિષદ, રાષ્ટ્રપતિ, આમુખ અને રાજ્યપાલ. આ જે નામ છુપાયેલા છે તે આ પ્રમાણે તમારે શોધવાના છે અને પાછળ આ રીતે તમારે લખવાના છે. બીજો પ્રશ્ન છે, બંધારણીય ઘડતરની પ્રક્રિયા જણાવો. એટલે કે બંધારણનું જે ઘડતર કરવામાં આવ્યું હોય તેની પ્રક્રિયા શું છે? તો બંધારણ સભામાં કુલ 389 સભ્યો હતા. બંધારણ સભામાં જવાહરલાલ નહેરુ, વલ્લભભાઈ પટેલ, મૌલાના અબ્દુલ કલામ આઝાદ, શ્યામ પ્રસાદ મુખર્જી, SP Modi, SV Kamat, Frank Anth અગ્રણી નેતાઓ ઉપરાંત બંધારણના નિષ્ણાતો તરીકે ડોક્ટર ભીમરાવ આંબેડકર અને શ્રી કનૈયાલાલ મુનશી તેમજ સ્ત્રી સભ્યો તરીકે શ્રીમતી સરોજિની નાયડુ અને શ્રીમતી વિજયાલક્ષ્મી પંડિતનો સમાવેશ કરવામાં આવ્યો છે. બંધારણ સભાના અધ્યક્ષ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા અને તેની ખરડા સમિતિના અધ્યક્ષ ડોક્ટર ભીમરાવ આંબેડકર હતા. 9મી ડિસેમ્બર 1946ના દિવસથી બંધારણ સભાએ તેની કામગીરી શરૂ કરી હતી. આ ભગીરથ કાર્ય પૂરું કરવામાં કુલ 166 બેઠકો યોજી હતી, એટલે કે 166 વખત મિટિંગો કરવામાં આવી હતી. એ કામગીરી કુલ 2 વર્ષ અને 11 મહિના અને 18 દિવસ ચાલી હતી. બંધારણમાં પ્રથમ 395 અનુચ્છેદ અને 8 પરિષદ હતા. એ પછી તેમાં સુધારા થતાં 461 અનુચ્છેદો અને 12 પરિશિષ્ટો થયા. ચર્ચા વિચારણા બાદ 26 નવેમ્બર 1949ના રોજ બંધારણ સભાએ બંધારણને મંજૂરી આપી અને 26મી જાન્યુઆરી 1950ના દિવસે બંધારણનો અમલ શરૂ કરવામાં આવ્યો. આથી ભારતના દેશમાં 26મી જાન્યુઆરી દિવસ પ્રજાસત્તાક દિન તરીકે ઉજવવામાં આવે છે. આ રીતે તમે લખી શકો. પ્રશ્ન 3 છે, હવે કેટલાક પારિભાષિક શબ્દો છે તેને સમજીએ. તો સંયુક્ત યાદી, તો આ યાદીમાં સૂચવેલા વિષયો પર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને કાયદા ઘડી શકે છે. આમ છતાં કોઈ વિષય પર કેન્દ્ર અને રાજ્યએ બંનેને સરકારો કાયદો એટલે કે સહિયારો કાયદો ઘડવો હોય તો તે માત્ર કેન્દ્ર સરકારે ઘડેલા કાયદાનો અમલમાં રહે છે. બીજું છે સમાજવાદ. તો સમાજવાદ શાસન પદ્ધતિનો એક પ્રકાર છે. તેમાં ઉત્પાદનના તમામ સાધનો રાજ્યની માલિકીના હોય છે. તેમાં ઉત્પાદનોની વહેંચણી કરવાની જવાબદારી રાજ્ય સંચાલિત દુકાનો સંભાળે છે.
ત્રીજું છે લોકશાહી. તો લોકશાહી એટલે લોકોનું, લોકો માટે, લોકો વડે, એટલે કે લોકો દ્વારા ચાલતું રાજ્ય, જેને લોકશાહી કહેવાય છે. લોકશાહીમાં લોકોએ ચૂંટેલા પ્રતિનિધિઓથી બનેલી સરકાર લોકમતના આધારે રાજ્ય વહીવટ ચલાવે છે. એટલે કે આપણે ચૂંટણી જે થાય છે અને આપણે નેતાને જે ચૂંટીએ છીએ અને એ નેતા પછી 5 વર્ષ માટે આ દેશ ચલાવે છે અને આપણે લોકોની સેવા કરે છે અને લોકશાહી કહેવાય. એટલે કે લોકોનું, લોકો માટે, લોકો દ્વારા ચાલતું રાજ્ય એટલે લોકશાહી રાજ્ય. બ, નીચેના વિધાનો સમજાવો. તેમાંનું પહેલું છે, આમુખને ભારતીય બંધારણનો અર્ક શા માટે કહેવામાં આવે છે? તો કોઈ પણ કાયદાના ઘડતરમાં કાયદાને સંપૂર્ણપણે સમજવામાં કે તેનું અર્થઘટન કરવામાં મુશ્કેલી જણાય ત્યારે આમુખને માર્ગદર્શન રૂપ ગણવામાં આવે છે. આમ આમુખ એ સમગ્ર બંધારણનું હાર્દ રજૂ કરે છે. બીજો પ્રશ્ન છે, ભારત બિન સાંપ્રદાયિક રાજ્ય છે, સમજાવો. તો ભારતનું શાસનતંત્ર કોઈ એક ધર્મના આધારે ચાલતું નથી કે કોઈ ભારતમાં કોઈ એક જ ધર્મને મહત્વ આપવામાં આવતું નથી. ભારતમાં ધર્મ, જાતિ કે પંથના ભેદભાવ વિના બધા નાગરિકોને સમાન અધિકારો આપવામાં આવ્યા છે. તેમજ ભારતના બધા નાગરિકોને ધાર્મિક સ્વાતંત્ર્યનો મૂળભૂત હક આપવામાં આવેલો છે. આથી કહી શકાય કે ભારત એક બિન સાંપ્રદાયિક રાજ્ય છે. ત્રીજો પ્રશ્ન છે, ભારત એક સંઘીય રાજ્ય છે. તો ભારતના બંધારણે ભારતને રાજ્યોના સંઘ એટલે કે યુનિયન ઓફ સ્ટેટસ તરીકે દર્શાવ્યું છે. સંઘ શબ્દ દ્વારા ભારતમાં સંઘ અને એકમ રાજ્યો વચ્ચે ક્યારેય પણ બદલી ન શકાય એવા કાયમી સંબંધોની લેખિત સ્વરૂપે બંધારણમાં સ્પષ્ટતા કરવામાં આવી હોય છે. ચોથો પ્રશ્ન છે, ભારતનું બંધારણ વિશ્વનો સૌથી વિગતવાર અને વિસ્તૃત લેખિત દસ્તાવેજ છે. તો ભારત એ સૌથી મોટો લોકશાહી ધરાવતો દેશ છે. ભારતનું બંધારણ એ દુનિયાનું સૌથી મોટું લેખિત બંધારણ છે. એટલે કે દુનિયાની અંદર જેટલા પણ દેશો આવેલા છે એ તમામ દેશોએ જે પોતાનું બંધારણ ઘડ્યું છે અને જેટલા પાનાનું એટલે કે જેટલી જાડી બુક છે એના કરતાં સૌથી જાડી બુક આપણી ભારત દેશની છે. એટલે કે લેખિત બંધારણ છે એ દુનિયાની અંદર સૌથી મોટું આપણા ભારત દેશનું છે. આ બંધારણ બનાવતી વખતે અનેક દેશોના બંધારણનો અભ્યાસ કરીને તેમાંથી સારી બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ભારતના બંધારણમાં કુલ 22 ભાગ છે, 461 અનુચ્છેદો અને 12 પરિશિષ્ટો છે. આથી તેને વિગતવાર અને વિસ્તૃત લેખિત દસ્તાવેજ કહેવામાં આવે છે. હવે છે વિભાગ ડી, પ્રશ્નોના સવિસ્તર જવાબ આપવાના છે. થોડાક લાંબા પ્રશ્નો છે.
પહેલું છે, લોકશાહી પર વિસ્તૃત નોંધ તૈયાર કરો. તો ભારતના આમુખે ભારતને લોકશાહી રાજ્ય જાહેર કરી તેની સરકારના સ્વરૂપે સ્પષ્ટ કર્યું છે. ભારતના બંધારણે દેશમાં પ્રજાકીય સાર્વભૌમત્વનો સ્વીકાર કર્યો છે. ભારતમાં રાજકીય સત્તા સંપૂર્ણપણે પ્રજાના હાથમાં છે. યુએસએના પૂર્વ રાષ્ટ્રપ્રમુખ અબ્રાહમ લિંકને લોકશાહીની વ્યાખ્યા આ પ્રમાણે આપી છે, એટલે કે લોકશાહી એટલે લોકોનું, લોકો માટે અને લોકો વડે ચાલતું રાજ્ય. આમુખમાં ભારતની લોકશાહી સરકાર લોકશાહી પાયાના સિદ્ધાંતો, સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વ સ્વીકારી તેને અમલી બનાવશે એવી સ્પષ્ટતા કરવામાં આવી છે. ભારતના મતદારો સાર્વત્રિક પુખ્તવય મતાધિકારનો ઉપયોગ કરી પોતાના પ્રતિનિધિઓને 5 વર્ષ માટે ચૂંટે છે. પ્રધાનમંડળની રચના કેન્દ્રમાં સંસદમાંથી અને રાજ્યોમાં ધારાસભ્યોમાંથી કરવામાં આવે છે. પ્રશ્ન 2, અદાલતી સમીક્ષાના સવિસ્તર સમજ આપવાની છે. તો અદાલતી સમીક્ષા સંસદ કે ધારાસભ્યોએ ઘડેલા કાયદાઓ અને બહાર પાડેલા આદેશો, વટહુકમો, અદાલતી ચુકાદાઓ અને બંધારણીય સુધારાઓની ન્યાયિક સમીક્ષા કરવાની સત્તા સર્વોચ્ચ અદાલતને આપવામાં આવી છે. બંધારણ સાથે સુસંગત ન હોય તેવી બધી બાબતોને સર્વોચ્ચ અદાલત ગેરબંધારણીય જાહેર કરી રદબાતલ કરી શકે છે. તે બંધારણનું અર્થઘટન કરવાની અંતિમ સત્તા ધરાવે છે. ત્રીજો પ્રશ્ન છે, દ્વિગૃહી પ્રથા એટલે શું? ભારતના સંદર્ભમાં સમજાવવાનું છે. તો દ્વિગૃહી પ્રથા એટલે શું પહેલા સમજીએ. તો ભારતના સંસદીય પદ્ધતિની સરકાર છે. સંઘની સંસદ લોકસભા અને રાજ્યસભા એમ બે ગૃહોની બનેલી છે. રાજ્યસભાની સત્તાઓ બહુ ઓછી છે, જ્યારે લોકસભાની સત્તાઓ રાજ્યસભાની સત્તાઓ કરતાં વિશેષ ચડિયાતી અને નિર્ણાયક છે. સંઘ સરકારનો વહીવટ રાષ્ટ્રપ્રમુખના નામે અને દરેક રાજ્ય સરકારનો વહીવટ રાજ્યપાલના નામે ચાલે છે. આમ છતાં બંને સરકારોમાં વહીવટની વાસ્તવિક સત્તાઓ પ્રધાનમંડળના વડાઓ અને તેમના પ્રધાનમંડળો ભોગવે છે. પ્રશ્ન 4, બંધારણમાં સુધારો કેવી રીતે થઈ શકે છે તેની પ્રક્રિયા વર્ણવો. તો સંસદમાં હાજર રહેલા સભ્યોની અડધા કરતાં વધારે તેમજ મતદાનમાં ભાગ લેતા સભ્યોની સાદી બહુમતી, એટલે કે બહુમતી જે બંધારણ હોય તેમાં તે બને. માની લો કે 25 સભ્યો છે, 25માંથી 13 સભ્યો એમ કે મારે આ ખરડો છે એને પસાર કરવો છે, અમે બધા મંજૂરી આપીએ છીએ. કેટલા? 13 જણા, અને 12 જણા ના પાડે છે. 13 અને 12 કેટલા થયા? 25 થયા. તો બહુમતી કોની થઈ? જે પેલા 13 હતા એ ભલે એક જ વધારે છે, પણ બહુમતી 13ની થઈ, એટલે કે પેલાના 12 છે, આના 13 છે, તો પણ તે ખરડો છે એ પસાર થઈ જશે અને તે કાયદો બની જશે, એટલે કે બંધારણમાં સુધારો કરી શકાશે.
બીજું છે, કેટલીક બાબતોમાં સંઘના બંને ગૃહોની કુલ સભ્ય સંખ્યાની બહુમતી તેમજ હાજર રહેલા અને મતદાનમાં ભાગ લેતા સભ્યોની 2/3 બહુમતી જરૂરી છે. કેટલીક બાબતોમાં સંસદમાં બંને ગૃહોની કુલ સભ્ય સંખ્યાની બહુમતી તેમજ હાજર રહેલા અને મતદાનમાં ભાગ લેતા સભ્યોની 2/3 બહુમતીની આવશ્યકતા ઉપરાંત 50% કરતાં વધારે રાજ્યોની વિધાનસભાઓની મંજૂરી જરૂરી છે. એટલે કે અમુક નિર્ણયો છે એ 2/3 બહુમતી હોય, એટલે કે જેટલા બી લોકો બેઠા હોય એના 3 ભાગ પાડવાના. માની લો કે 30 જણા બેઠા હોય તો 10 10 10, તો 20 જણાની બહુમતી જોઈએ. અને કેટલાક એવા હોય કે 2/3 બહુમતી તો જોઈએ, ઉપરાંત 50% કરતાં વધારે રાજ્યોના જે વિધાનસભા હોય તેની પણ મંજૂરી જોઈએ. દરેક જેટલા રાજ્યો છે એના 50%ની એણે બાંહેધરી જોઈએ. તો આશા રાખું કે બાળમિત્રો આ વિડીયો છે તમને સરળતાથી સમજાઈ ગયો હશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે વાપરવાનો આપવાનો નથી. તેની અંદર દરેક વિષયના વીડીયો તેમજ પીડીએફ, સ્વાધ્યાય તેમજ સ્વ અધ્યયન પોથીના આપેલા છે. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.